રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે અને વાહન ચાલકોને વાહન ચલાવવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ શહેરના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે. ધોરાજી શહેરની વાત કરીએ તો ધોરાજી શહેરમાં અનેક જગ્યાએ રસ્તાઓ વરસાદને કારણે ધોવાઈ ગયા છે અને ઠેર ઠેર ખાડા પડી ગયા છે. રસ્તા ઉપર વાહન ચાલકોને વાહન લઈને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે અને રસ્તાનું ધોવાણ થતા રાહદારીઓમાં અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રસ્તા બનાવતા સમયે જે મેટલ અને કાંકરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેના પરથી ડામર ધોવાઈ ગયું અને જેને કારણે હવે કાંકરીના કારણે વાહન સ્લીપ થવાના બનાવોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે લોકો હાલ તો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને જીવના જોખમે આ રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે. ધોરાજીના લોકોનો આક્ષેપ છે કે ધોરાજીમાં નગરપાલિકામાં છેલ્લા 1.5 વર્ષથી વહીવટદારનું શાસન છે. વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન છે અને સ્થાનિકોનું કહેવું છે કે ધોરાજીમાં માત્ર નજીવા વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે. રસ્તાઓ એટલી હદે બિસ્માર બન્યા છે કે રસ્તાઓમાં ખાડા કે ખાડામાં રસ્તા એ સમજવું મુશ્કેલ બન્યું છે. રસ્તા પર પથ્થરો જોવા મળે છે, ગાડીઓ સ્લીપ થવાના બનાવ પણ વધ્યા છે. ત્યારે તંત્રના જવાબદાર અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે તાત્કાલિક ધોરણે રસ્તાઓ રિપેર થાય એવી લોકોએ માંગ કરી છે.
મારું નામ કિરીટભાઈ રૂપાપુરા, ધોરાજી.
ખાસ કરીને પૂછવા માંગી, રોડ રસ્તાની પરિસ્થિતિ શું?
રોડ રસ્તાની પરિસ્થિતિ તો આજે ધોરાજીની પબ્લિક બધી વાકેફ જ છે રોડ રસ્તાથી, કે નગરપાલિકામાં 1.5, 1.75 વર્ષ ત્યાં ચીફ ઓફિસર હસ્તક છે શાસન બધું, અને ડેપ્યુટી કલેક્ટર, ચીફ ઓફિસર અવારનવાર બધા એરિયામાંથી માણસો જઈને રજૂઆત કરે છે, લેખિત આપે છે. ધારાસભ્ય ભાજપના છે, સંસદ સભ્ય ભાજપના છે, કોઈ ક્યાંય ડોકું કાઢતું નથી. પબ્લિક એવડી હેરાન છે, વાહનો વાળા એવડા હેરાન છે, સ્કૂલના વાહન વાળા એવડા હેરાન છે. આજ છોકરાઓની પરિસ્થિતિ બધાની એવી છે કે ખાડામાં સ્કૂલ બસ કે સ્કૂલ વાન કે ગમે એ ક્યાંય પલટી મારે તો જાનહાનિનો મોટો ભય છે.
કેવા છે ધોરાજીના રસ્તાઓ?
બસ આ જ પરિસ્થિતિ. જોવો તમે ગમે ત્યાં જાઓ, પોસ્ટ ઓફિસ રોડે જાઓ, કોર્ટ રોડે જાઓ, જમના રોડે જાઓ, બધી પરિસ્થિતિ આ એક ને એક જ વસ્તુ છે. માણસો હેરાન થઈ ગયા.
મારું નામ જગદીશભાઈ રાખોલિયા, ધોરાજી નગરપાલિકા પૂર્વ કારોબારી ચેરમેન. અત્યારે વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. ધોરાજી નગરપાલિકામાં સરકારશ્રીનો વહીવટ ચાલે છે, જે અગાઉ ગેરંટી પીરિયડમાં જે રોડ રસ્તા હતા એ ખરાબ થઈ ગયા છે. પહેલા વરસાદે ખરાબ થઈ ગયા, કોઈ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. માત્ર અધિકારના કોન્ટ્રાક્ટરોને નોટિસો આપીને સંતોષ માને છે, જેથી કરીને કાયદેસરના પગલાં લેવાતા નથી. કાયદેસરના પગલાં લેવાય તો ગેરંટી પીરિયડમાં કાંઈક કામ સારું થાય.
શું કહેશો, રોડ રસ્તાની સ્થિતિ કેવી છે?
અત્યારે ભયંકર રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે. ગમે ત્યારે ગમે ત્યાં જુઓ તો રોડ રસ્તામાં ખાડા છે. અત્યારે બાળકોને ભણવા જવામાં મુશ્કેલી પડે અને વહીવટદાર છે તો વહીવટદાર કાંઈ પગલાં લેતા નથી.
પગલાં ન લેવા માટેનું કારણ શું?
બીજેપીની સરકાર છે અત્યારે, એટલે એના વહીવટદારમાં બીજેપીના અધિકારીઓ હોય અને જે કોન્ટ્રાક્ટરો છે એ પણ બીજેપીના મળતિયા માણસો હોય, એટલે જેથી કરીને ખાલી નોટિસ આપે, ખાલી આપવા ખાતર, પગલાં જ કોઈ પણ જાતના લેતા નથી.
શું જગદીશભાઈ, નગરપાલિકાના વહીવટદારના શાસનમાં બનેલા રોડ રસ્તા તૂટે છે?
વહીવટદારના શાસનમાં જે રોડ રસ્તા બન્યા એ તૂટી ગયા છે. તો હાવ તાજા રસ્તા બનાવેલા છે છતાંય તૂટી ગયા છે, તો લોકોને પરિસ્થિતિ બહુ ખરાબ અત્યારે થઈ રહી છે.